પાણીનું વોલ્ટેજ થઈ જાય ને મોરો થઈ જાય.
આપણે બે અમે ખાલી બત્તી રાખીએ તમે બે. આ બધા કામ કરે અમારા દાડિયા છે અટાણે.
અમારા જગ્ગુભાઈ ની છે ને ભાઈ ઝાર છે. વાહ અલ્પેશ કુમાર વાહ.
અમે કાયમ જોઈએ છે હો.
અત્યારે છે ને રાતે ને રાતે પાથરી દઈએ, બાકી અમારે સવારે પ્લાન હતો પાથરવાનો. હવે તો ભાઈ થોડીક જ વિધિ છે, બધી નાખી દીધી. જો માલ બધા ખાવા મળ્યા.
જય માતાજી મિત્રો, અત્યારે આપણો વ્લોગ ચાલુ થાય છે 9:30 વાગે. શું કરવા થાય છે આ વિડીયોના તમે કન્ટિન્યુ રહો, તમને ખબર પડી જાય. અત્યારે અમે રાતે જો ભાઈ બોલેરો લઈને અમે બધા છે ને 6-7 જણા જઈએ છે ને કંથારિયા જઈએ છે. શું કરવા જઈએ છે ને આગળ તમને ત્યાં જઈને જ બતાવીએ. આમ તો તમને ખબર તો પડી જ ગઈ હોય ટાઇટલ ને થંબનેલ જોઈને, પણ અત્યારે અમે રાતે છે ને શું કરવા જઈએ ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને ખબર પડી જાય. એક સેવાનું કાર્ય છે એટલે સેવા કરવા માટે જાય છે સ્પેશિયલ. તો અમે ખાઈને સીધા અત્યારે નીકળી જ ગયા છે ને કંથારિયા જઈને તમને ડાયરેક્ટ મળી. અને રાતે બધું આ બધી સેવા એ માટે સેવા કરી છે ને એ પણ તમને આગળ બધું આ વિડીયોમાં કહેવા કહી દઉં. અમારે યારે છે ને જયદીપભાઈ છે, અમારા જયદીપભાઈ છે, પછી ઓલા લાલભાઈ છે, એ બીજા અમારે ભૂખડું તો બધા વહે બે છે. એ આગળ તમને થોડીક વારમાં એની હતી બતાવું. એ બધા આમ પાછળ બે ઠાઠે.
પાણીનું વોલ્ટેજ થઈ જાય ને મોરો થઈ જાય.
ઉભો રે, નાખતો નહીં કાંઈક માથે. થંભલાને વિડીયોમાં લઉં છું.
મૂકી દીધું કે તો મુકા.
હા અમારા ધમભાઈ હો, ભૂખડું થોડા સમજે અમારે. હા તો અહીં બત્તી રાખીને બેહું.
દેખાય
બાપુ દેખાય છે. આપણે બે અમે ખાલી બત્તી રાખીએ તમે બે. આ બધા કામ કરે અમારા દાડિયા છે અટાણે. અમારા મુકેશભાઈ છે ને અમારા દાડિયા છે.
ઉધડું દીધું,
ઉધડું દીધું અત્યારે. આપણે ગાયો હાટું નિરણ વાઢવા આવ્યા છે મકો. અત્યારે રાતે આવ્યા અમે કંથારિયા છે. આ પાછા અમે અત્યારે નાખશું કે સવારે નાખીએ એ હજી તમને વ્લોગમાં જોવા મળી જાય, પણ અત્યારે ઘરે જઈએ પછી ખબર પડે. કદાચ બોલેરો ભરેલો મૂકી દઈએ, નક્કી ન હોય અમારું.
હા હા બોલે
બોલો આવો જ બોલે.
પાથરી દેવો એટલે
હે
ભલે ને બચારા ખાય, ખાવા દે ને અત્યારે ખાય તો
કે રેડિયાર આવે ભલે ને ખાય.
આવાજ બોલો ખબર છે મુકા?
ઓલા
આમ પાછળ આગળ
લાલભાઈ નથી કરતા, આમ બોલે છે.
આવાજ બોલો રિયલમાં.
આમ છે ડુંગરા બાજુ.
અત્યારે ભાઈ આમ શાંતિથી ખાલી સાંભળો, આમ ખાલી અવાજ સાંભળો, કુદરતી નજારો કહેવાય એને. સાંભળજો ખાલી તમે.
તો ક્યાં એવું કઈ આપણે વાઈએ છે વાઢવું પડે એવું? વાઢવું એવું ક્યાં કઈ વાઈએ છે આપણે?
હું માનું જ નહીં. 5 વર્ષની અંદર તમે કોઈ
એ બીજું કે
બકાલું મેળવું હોય.
બકાલું મેળવ્યું છે એટલે એ પણ સાકું ન હોય.
બકાલું નહીં, વાઢું જ હોય.
નહીં નહીં, વાઢું નથી મુકા.
ઈ મકાઈ જ વાઢી.
નાથી ભરતા હોય તો એ આવશે કે એમનેમ આવે મકાની ઉપરથી?
જો આમ જો સાંભળો.
આમ જો સાંભળો.
આપણે એમ છે, આપણે જ છે આવજો માની જો.
ક્યાં છે? એ ઉભો હતો.
સેટો છે, બહુ સેટો નહીં હોય.
હા, ધાર પાસે હોય. હાલની સોટેડ ને બોલેરો પેલા જોઈ આવી.
હાલો એંગલ કાઢવી. ઓલું પાનું દે, મોટું પાનું આવે.
હાલ છે, હાલ છે, એ ઉખાડે
એનથી ખુલશે, રિંગ પાનું ભાંગી જાય. એ બધાય માલ.
એને એકનું જ લેવાનું છે.
એંગલ કાઢવી જ
હા, ભરવામાં ફાટી જાય, વાઢવામાં મજા આવતી.
ચાલુ કરી દીધું છે ભાઈ. હવે બધા તો હારે છે. હવે હું જાઉં છું ઘડીક રહીને. નહીં નહીં, તું ઘડીક એકાદું હાર જા જા જા, તારે ઉતારવું નથી.
લાઈ નહીં,
લઈ લે પેલા તું જાતો ખરો, પણ મારે થોડુંક બોલવું પડશે. મારે બોલવું પડશે. લાય લાઈટ રાખ, બતી લાય, બતી તો દે.
ધોળો
અમારા અલ્પેશભાઈ હવે જઈ રહ્યા છે ભાઈ. જાઓ અલ્પેશભાઈ જાઓ. એકલો કાફી જાઓ ખાલી.
તમને અમે ઈ જ કે આગળ પછી બોલેરો સડશે નહીં. આમ બોલેરાને તો આમ થોડોક ઉપર લઈ લેવો પડશે હો, તે થાય. સા આવી જશે ભાઈ, સા પીવો કે ધમા ભાઈ? હા તો સા પી લો હાલો. અમારા જગ્ગુભાઈ ની છે ને ભાઈ ઝાર છે. વાહ અલ્પેશ કુમાર વાહ.
આગળ આ થોડુંક ઉપર જાય પછી એમ લાગે.
હા ચા પી લે હાલો. ધીરા ધીરા કેમ ટેન્શનમાં આવી ગયો તું?
પદ્માનો ફોન આવ્યો નથી?
પદ્માનો ફોન નથી આવ્યો.
પદ્મા ફોન કર્યો?
મકો વાટવા
ચા પીએ.
થઈ ગયા હવે. હા બા બધું સડી ગયું ભાઈ.
આ બધા વીડિયો જોવા ગમે તારે.
આપણે વિડીયો કાયમ ચાલુ જ હોય
અમે કાયમ જોઈએ છીએ હો.
એવું છે.
લાઈક બેક કઈ આપતા નહીં, ખાલી જોઈ લેજો.
લાઈક તો કરવી પડે.
લાઈક બેક કઈ દેતા નહીં, ડિલીટ થઈ જાય તો સારું. એની તો એમ કે
ડિલીટ થોડી હવે થાય, 6 વર્ષની મહેનત છે. હા
લે લે, સામા મસરા આવે થોડાક.
ડિલીટ થઈ જાય આગળ બોલે ના વયો દાદા.
મસરાની તારી બત્તી બંધ કરી તો હવે એટલી તેજ આવે
ડિલીટ આડી વયો જાય, બોલે ના વયો એટલે ડિલીટ.
કાલ લેવા દેવા એટલે હજી ગામમાં હાલે, હજી પૂછે.
વજન બહુ છે એવું માથે
હીરા લેવાના.
એક તો બસ જાઓ તમે
એક તો બસ હું કહું.
લાવો ફાકી. ઓ ભાઈ હવે અમે નિરણ તો મક્કો તો ભરી લીધો છે. હવે દાડિયા લાગ્યા હો, ઓરિજિનલ દાડિયા. અરે ખાલી લાઈટ ચાલુ રાખો એટલે વાળી જાય પૂળા. તમા
મને હતી પુરાણ દ્વારકા
વાળી શીખવાનું જ હોય અટાણે. આપણે આ શીખવા માટે જ આપણે આ રાખ્યું છે સર.
આટી માર દેવાની હોય ને, આટી મારી એક વીડો ખોઈ દે.
આમ થડિયા હેરખા કરી દો. હવે દાડિયા લાગે ઓરિજિનલ. તો ફેમિલી છે ને હવે અમે નિરણ ભરી લીધી છે, મકો વાઢી લીધો છે. હવે અમે અહીંથી નીકળી ગયા છે. છે ને હજી તો આ ઘેરે ગયા પૂગીએ ને એનું કઈ નક્કી નથી. અત્યારે 12 વાગી ગયા, 12 વાગવા આવ્યા છે. નાસ્તો બાસ્તો કરાવવાનો છે અમારા જયદીપભાઈને. કા જયદીપભાઈ? એ નાગશ્રી જાય પછી નાસ્તો મળશે તો નાસ્તો કરાવું બધાને.
તો ફેમિલી હવે છે ને અમે પૂગી જશે અમે કડિયાળી. અમારા ધમભાઈ ગાડી લઈને વયા છે ને જો અહીંયા ગોંદરે અત્યારે છે ને નિરણ નાખ્યા છે. આ અમારા ગામનો ગોંદરો છે, તમે વિડીયોમાં ઘણી વાર જોયું હોય છે. અત્યારે છે ને રાતે ને રાતે પાથરી દઈએ, બાકી અમારે સવારે પ્લાન હતો પાથરવાનો. હું
તો ફોન ઓલા ને હારે હોય જો મેં બઠે અહીંથી કાકા
હું
આ બાજુ જો હેઠો હોય તો.
ફોન ફોન પાડ્યો.
93 2
કોનો ફોન? ધીરાનો એમ હતો કે પેલા કે ભૂલી ગયો?
93 2 78 2 આઠડા.
અહીંયા છે એટલે બાકી.
લાવ જડી ગયો ભાઈ, ફોન ખોવાઈ ગયો તો ફોન જડી ગયો છે અત્યારે. એટલે આ રીતે બધી પાથરી દઈએ ને એટલે સવારમાં સીધા આવી ને માલ સીધા બધા ખાવા મળે, એટલે કાંઈ માથાકૂટ નહીં. અમારો પ્લાન છે ને સવારે હતો, પણ અત્યારે એમ નાખી દે સવારે, પછી ખોટી વાસ મારી દે એટલે કઈ દેખાતું નથી બત્તી મારા સામે. હે એ માથે નાખશે ને. અમારો પ્લાન છે ને સવારે હતો, પણ હવે સવારે નથી નાખવાની, અત્યારે જ આમ નાખી દઈએ. બાકી સવારે પાછા નાખશું ને તો સવારે છે ને આખી રાત આમાં રહે કે નહીં, એટલે છે ને બાટી જાય, વાઈસ મારી જાય કા, એટલે અમે અત્યારે ને અત્યારે જ નાખી દઈએ. ધીમે ધીમે આગી જેલા. એક સેવાનું કાર્ય કર્યું છે અમે, નાનું એવું ખાલી અમે નથી કર્યું, અમે નથી કર્યું. આમાં છે ને અમને ખેડૂ અમારા જગદીશભાઈ છે કંથારિયાવાળા, એ અમને એમનેમ આપી છે, અત્યારે એમનેમ નાખી છે. બાકી આપણે દર વર્ષે નાખીએ છીએ. દર વર્ષે હું છે ને એક બે વાર તો નાખું જ આખા વર્ષમાં. દાડી કરીએ ને એમાંથી અમે થોડા થોડા કાઢીએ પૈસા ને પછી નાખી દઈએ, હું થોડાક મારા ઘરના પૈસા નાખી દઉં ને એમ કરીને અમે એક આખા વર્ષમાં બે વાર તો નિરણ નાખો. તમ તારે ઘાટી બહુ આખા ઓલામાં પાથરવી નથી, થોડાક અહીંયા ઢુકડી ઢુકડી નાખ. તો ફેમિલી હવે ઘરે પૂગી જશે. અમે ગોપી તો ખાઈ નિરણ, એટલે અમે એના હાટું લાવ્યા છે. અમારા માન બધા જાગે છે હજી. મારા સાહેબ ક્યાં છે? વાવ, જાગતા કે હુતા? હે જાગે છે અમને એવું છે. હુઈ જા, હુઈ જા હો. 1-2 વાગ્યા અત્યારે. અત્યારે વાગી ગયો 1:30 ને હવે હુઈ જવું છે. સવારે કદાચ તમને જાગીને મળું ને સવારે ગોંદરે આટો મારી સવારે થોડીક નિરણ નાખવાની છે, એ આ વ્લોગમાં તમને જોવા મળી જાય. તો અત્યારે ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કન્ટિન્યુ સવાર સુધી રહેજો. તમે નહીં, હું તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો સાહેબ. હવે તમને સવારે મળશે.
તો ફેમિલી, અત્યારે છે ને અમે આ પાછો બીજો દિવસ છે ને સવારે છે ને અત્યારે પાછી નિરણ નાખ્યા છે. સાંજે તો તમને ખબર છે કે રાતે અમે મકો નાખ્યો હતો. અત્યારે પાછી છે ને હુકલ ઝાર છે, તો અત્યારે હુકલ ઝાર છે ને એ નાખીએ છે. કેમ કે બે વાર બીજી વાર થાય ને સાંજે અમે આવ્યા ને યાર અંધારું થઈ ગયું હતું. અમે સવારે જ પ્લાન હતો, પણ હું અત્યારે છે ને સવારે પાછા માલ કવરાવશે એટલે સાંજે નાખી દઈએ. પાછા સવારે મારે આ ફેરો નાખવાનો હતો એટલા માટે છે. તો અત્યારે બીજો ફેરો છે ને આપણા સેવા છે નાનકડી, આપણાથી થાય એટલી સેવા કરીએ. અત્યારે નિરણનું કામકાજ ચાલુ છે. અમારા ગામનો ગોવિંદ્રો છે ભાઈ, છે જોરદાર, કાંઈ ઘટે નહીં. હવે તો ભાઈ થોડીક જ વિધિ છે, બધી નાખી દીધી. જો માલ બધા ખાવા મળ્યા. આજ છે હું ખબર તમને, આજ છે ને રામનવમી છે, રામનવમી છે ને એટલે નાખીએ છે અમે. હે બાદે નહીં, ત્યાંનું નક્કી નહીં ભાઈ, હારા માથા મારી લે.